હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે જો ચા પીવા બેઠા, એટલે ચા પીવો છાડો. જો એક બાજુ અમારા બાજરીના રોટલા, જો ગામડામાં તો હોય બાજરીના રોટલા જ હોય, પણ ઓના જેવું એક્યા નહીં. એક રોટલો ખાઈ જઈએ એટલે બપોરો તો ગમે તેમ ખેતરમાં ફર્યા જઈએ, ભૂખ લાગે જ નહીં. અને અંગાથી જો આ કુરકુલ્યો ટેસ્ટ માટે અને સાથે બિસ્કીટ પણ બિસ્કીટ આપણે નહીં ખાવો, આપણે તો આ ભૈલું ખાવાનું છે. એટલે હાડો નાસ્તો કરવો છાડો પહેલાં. તો જો અમે ચા પાણી કરી દીધા અને અમારા ઘર આગળ જો ચકલીઓ માટે મસ્ત મસ્ત લગાયા ગલ્લા, તે બધામાં ચકલીઓ આવું જો. અને એક પોણી માટે કુંડું ભરાયું જો, એક કુંડું પીણું એમાં દોણા નાખીએ તે ખાધે તો જો શાકભાજી આવી. તો લસકામ નાખવા ફોલદન લીધો જો, અને મેં ભેગી રસા. એક બાજુ જો ખાતરે તૈયાર કર્યું અને ભૈલું બેઠા બેઠા રીલ જોવું. જો અત્યારમાં રીલ જોયા વગર ઘઉં વાટો કે પાળિયું વઢાય. જો ગામડાની મોજ, ગામડાનું સુંદર વાતાવરણ, એકદમ શાંત. તો આજે અમારે વાળવાનું લસકામાં પાણી, તો જો ફોલીડોન નાખવાનો અને ખાતર નાખવાનું. લેહાડો જઈએ ખેતરમાં. એક બાજુ ગેસના સિલિન્ડર ફેવરે જોઈ, બાજુ બાળકો રમ. લેહાડો, હા લેહાડો જઈએ ખેતરમાં. લેહાડો. તો જો સોમવાર દાડા અમારા ગેસની ગાડી આવે, જો મેલ્લે મેલ્લે આવે, એ જેને આવી રહ્યો હોય આ જગ્યાએ આવું ભરાવા માટે. સીધા તારે આવી રહ્યો ખૂબ બાટલો એવું. લેહાડો ભઈલું છે તમને આવું
દાદા લઈને આવીએ ને.
હા આવો હળો, ખટકતી હળો. સાવી લાવજો બાઈકની. હા માં ગેસ ભરાવાનો શું તમારે? હા જો આ દાદા વહેલી સવારે ગામડામાં સાબુ લઈને આવું, લીમડા સાબુ.
હમ.
વાલ આશ્રમથી આવો?
હોવે.
હા વાલમ ગામમાંથી આવે.
પેલા તો આશ્રમમાં કહેતા હતા.
જાડો. તો જો અમે આવી ગયા આપણે ખેતરમાં અને ખાતર ને પોલીડોનને લાયા છીએ, પણ પશુનો જ છે પોણી વળે એટલે. તો અમારા આજે હારે લસકો પાવાનો જો, એટલે પોણી લગભગ હજી કલાક દોઢ કલાક પછી વળશે. તો આ ખાતરને પણ પશુ નાખીએ. પણ અત્યારે અમારે જવાનું હો. કાલે જે મેં તમને બ્લોગમાં ઘઉં બતાવ્યા હતા, ઘઉં રાત્રે વાઢવા માટે મજૂર આવ્યો હતો. અમે મજૂરોને કેટલા ઘઉં વાઢ્યા હે એ આપણે જઈને જોઈએ એટલે ખબર પડે. અને અમને વાઢવાનો હો લસકો, તે એ યુવાનું કામ કર્યા હતા અને આપણે આપણું કરવાનું. એટલે હળો તો જઈએ ઘઉં જોવા. પેલા વિનુભાઈ પી રહ્યા તો ડૂચો ખોલવાનું કહેજો. હા હા, તો મને ફોન કરશે ને હું કોઈ. એટલે હા, ઘઉં જોવા. તો આમ આપણા જો અમારા ઘઉંના ખેતરે આવ્યા અને ઘઉં તો કમ્પ્લીટ વધાઈ ગયા હોય, કારણ કે રાત્રે અમે ગયા હતા કોહા ગોમે ભજનમાં કોસા, અને અમારા લાલજીભાઈને આવ્યા હતા મજૂર લઈ. જો કે મજૂર હતો 17 મજૂર હતો. એટલે આ 2 વીઘા અમારા ઘઉં જો કમ્પ્લીટલી વઢાઈ ગયા. જો બહુ મસ્ત પાથરા કર્યા હે. જો સુપર રીતે ઘઉં કટિંગ થઈ ગયા. તો હજી આજનો અને કાલનો દાવ 2 દાવા તડકો ખોય ને એટલે કાલ બપોર પછી ભેગા કરાવવાના, પરમ દિવસ લઈ લેવાના ઘઉં. જો કે અત્યારે વધારે વાર જો પાથરા પડ્યા છે ને તો ભૂતેડું આવે ને તો બધું પાથરા બધા ફેદી નાખે. એટલે એક જ દાડો તપવા દઈએ ઘઉં, કારણ કે હુકાઈ ગયેલા જ છે. અને બહુ મસ્ત એવું વાઢ્યો તમે જો, પાથરા બહુ મસ્ત એવા લાઈનમાં કરી દીધા આખા ખેતરના.
તો અમે જઈએ, પોણી વળવાનું હોત ત્યો પાછા લસકાવ જોવા. જો ઘરનો મજૂર હોય ને તો આટલો ફેર પડે કે પાથરા કમ્પ્લીટ કરી અને બીજો પરભારો હોય ને એ બધા પાથરા ફેરી નાખે, સતી વાટીને. આ તમે જુઓ, એકદમ મસ્ત ચેવા પાથરા કર્યા. જો કાતરા નહીં પડ્યા, કાતરા હું નહીં પડ્યા, પણ એવો રોગ આવ્યો હવામાન એવું હોય ને ભાઈ, એટલે બધી શેતીની પથારી ફરી જાય.
આ વાદળો કરે ને વચમાં
ઓ ના, વાદળો તો જઈ સાલ હતો, આ સાલ તો એટલો બધો નતો.
તો આ થોડો કરે તો તમારા કંટ્રોલમાં નહીં આવતો ને કોઈ.
ના, અમાર મજૂરી આટલી બધી કોઈ ના કરે અમારા ગામમાં. આ તો આ તમારે દેણેપમાં ને તરફમાં જ મજૂરી થાય આવી હો ભાઈ.
એ બાજુ આ હું રોજ સવારે એ બાજુ દૂધ ભરાવા,
અમારે તો ત્યાં ગમે તેટલા પૈસા આલો ને તો આવી મજૂરી ના કરે આટલી.
હું રોજ સવારે આવું એટલે એ બાજુ નહીં દેખાતું કોઈ.
ઊંધું હે બધું.
રોમજીભાઈ રે ને ડેરી વાળા, એ દૂધ ભરાવા આવું.
હમ હા, બરોબર લઈ રહ્યા.
ઓમાં મજૂરી થાય પણ થોડુંક મળે થોડું.
હા, એ વાત સાચી. પોર આપણો વાવો આપણા ખેતરમાં.
આપણે પેલા ગાલ દઈએ તમારા પર
હા, પોર આપણો અજમાવાળામાં વાવો.
જબર થાય, બેઠું છે તારે ભાવ.
બેઠું ખેતર ને એટલે થાય હારી.
આ તો તમે લેટ કીધું કે મેં તમાકુ ગાલ દઉં,
એટલે મેં વહેલા કીધું તું, કીધું તમાકુ આવો, પણ અરે કોઈ અજમો આપવો.
તમે વહેલા પણ તમે આવી રીતના પપ્પાને વાત કરી કે અમે ગાલ દો. તમાકુ લેટ પડત વાવી હોત. એક જ શેઢ શેઢ, એક જ શેઢ નહીં પાહો.
હા, એ વાત સાચી હો. ચમ આ પેલા ખેતર કરતા તો આપણે વહેલા નવરું થઈ ગયું હતું. તાણ પછી એ તમાકુ વાવી ના એટલે તો આપણો અજમો ઉગાડી દીધો હતો.
તો આ અદમો હારો નહીં.
સારું, તો જો લસકામાં ફોલિડોન ઉડાડવાનો તો, કારણ કે નેની નેની મચ્છી પડી હે અને લીલી ઈયળો પડી, તે જો આ રીતે આમ ઉડાડવાનું હોમાં વાયર, એટલે આખા ખેતરમાં પસરી જાય. જો તો અમે લાયા છીએ 5 કિલો ફોલિડોન, તો ફટાફટ નાખી દઈએ. જો આ રીતે જે બાજુ વાયરો હોય એ બાજુ નાખવાની, એટલે બધું બધા આખા ખેતરમાં ઓનો ફોલિડોનનો પટ થઈ જાય. તો લેવડો ફટાફટ નાખી દઈએ, પછી ખાતર નાખવાનું અને પછી પાણી વાળવાનું.